નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અંતે ફાઇનલ PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ થયું છે જાહેર. તમામ ઉમેદવારો માટે મહત્વની જાહેરાત છે અને આટલા દિવસોમાં તમામ ઉમેદવારોની અરજી કરવાની રહેશે. તો શિક્ષણ વિભાગની વેબસાઇટ ઉપરની જે માહિતી છે એ આજે તમને બતાવવા જઈ રહ્યા છું, તો ખાસ વીડિયો સુધી નિહાળશો અને નવા ચેનલ ઉપર છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં પણ તમે તમામ પ્રકારની અપડેટ છે એ નિહાળી શકો છો. તો ખાસ આજની અપડેટ શું છે એની વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલા, જે ઉમેદવાર અગાઉની અપડેટ નથી જોઈ, જેને ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો આવવાનું છે, એની એક ટ્વીટ આવી છે, એનો વિડીયો મૂકેલો છે, તો ખાસ નિહાળી લેજો. એના પછીનો પણ એક ક્રમિક ભરતીને લઈને એક વિડીયો મૂકેલો છે, તો ખાસ તમામ ઉમેદવારો જરૂરથી નિહાળો એન્ડ તમારા મિત્રોમાં જરૂરથી શેર કરશો. તો આજની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ તો મિત્રો, અહીંયા તમને જોવા મળે છે કે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે કે PML લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉમેદવારોએ આઠ પાંચ એટલે મિત્રો કે કાલની તારીખ છે આઠ પાંચ બે હજાર પચીસના રોજ સવારે દસ ત્રીસથી સાંજે છ દસ કલાક સુધીમાં વાંધો છે તમારે રજૂ કરી શકાશે, એટલે કે તમારા કોઈ પણ પ્રકારના વાંધો છે તો એ વાંધા અરજીઓ તમે કરી શકો છો. જે તે અન્ય સૂચનાઓ જાહેર કરવામાં આવેલ છે, તો તમામની સૂચનાઓ છે આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું, ખાસ જોઈન કરવાનું ભૂલશો નહીં. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે. અને આજની અપડેટ આ હતી, આના પછીની પણ એક મહત્વની અપડેટ આવી છે, ટૂંક સમયમાં એ વિડીયો પણ પ્રોવાઈડ કરવામાં આવશે. તો ખાસ નવા છો ચેનલ ઉપર તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી નોટિફિકેશનની અપડેટ મળતી રહે. જય હિન્દ, જય ભારત.